Hello everyone, good morning, welcome to my kitchen food. આજે હું ગુજરાતીમાં વાત કરીશ, કારણ કે આજે ગુજરાતમાં ફેમસ એવા થેપલા અને દહીં મરચાં બનાવવાની છું અને શીતળા સાતમની ઠંડી વસ્તુ જે હું બનાવવાની છું આજે. તો મેં દહીં મરચાં માટે મોળા મરચાં લીધા છે અને એની નસ અને બીજ કાઢી લીધા છે. એમાં વરિયાળી, જીરું, ધાણા, તલ, મીઠું, હળદર આ બધું નાખીને મેં એક પેસ્ટ જેવું, મતલબ દરદરું પેસ્ટ કરી લીધી છે. અને જે મરચાં છે એને આપણે તેલમાં થોડા ફ્રાય કરીશું, પછી એમાં મસાલો નાખી દઈશું અને એના ઉપરથી આપણે મીઠું, હળદર, લાલ મરચું, થોડી ખાંડ આ બધું નાખીશું. અહીં તમે લીંબુ નાખવું હોય તો નાખો, પણ આપણે દહીં મરચાં બનાવીએ છીએ એટલે મેં નથી નાખ્યું લીંબુ, કારણ કે ખટાશ વધી જાય તો મજા ના આવે. એટલે આ દહીં મરચાં બહુ સરસ લાગે છે, એકવાર ટ્રાય કરજો. તો આ બધું નાખ્યા પછી થોડું સાતળી લેવાથી એ જે મસાલો બધો જ મરચાંમાં આવી જાય, પછી આપણે એની અંદર દહીં નાખવાનું છે. અને એ દહીં નાખ્યા પછી આપણે દહીં બધું મસાલામાં ભળી જાય ત્યાં સુધી આપણે એને સાતળવાના છે, એકદમ હલાવી અને સરસ મજાના ઠંડી સાતમમાં ખાઈ શકાય અને 2 દિવસ સુધી આપણે ખાઈ શકીએ એવા મરચાં આપણા રેડી થઈ ગયા છે. તો આ મરચાં એકવાર ટ્રાય કરજો. અહીં તમે ગાંઠિયાનો ભૂકો પણ થોડો નાખી શકો, પણ જે આપણે પીસેલો મસાલો છે એનાથી જ બહુ ટેસ્ટી લાગે છે. એટલે આ દહીં મરચાં બહુ સરસ બને છે અને થેપલા સાથે ખાવાની મજા આવશે. તો રેડી થઈ ગયા છે મરચાં અને આપણે સાચવીને ફ્રીજમાં 2થી 3 દિવસ સુધી ખાઈ શકીએ છીએ અને રોટલી, પરાઠા બધાની સાથે સરસ લાગશે. એટલે હવે આપણે પરોઠા બનાવીશું. તો પહેલાં મેં તીખા પરોઠા બનાવ્યા છે, તો મેથીના પણ બનાવી શકો, પણ મેં આજે દૂધીના બનાવ્યા છે. તો અડધી દૂધી લીધી છે, 150 ગ્રામ જેટલી, અને એને મેં છીણી લીધી છે ધોઈને અને પાણી રહેવા જ દીધું છે અંદર. એમાં મેં મીઠું, હળદર, ધાણા જીરું, લાલ મરચું અને તમે અહીંયા જે જે મસાલો નાખવા માગતા હોય નાખી શકો. થોડા તલ, જીરું, લસણ અને મરચાંની પેસ્ટ, હિંગ અને મોણ માટે તેલ અને બહુ બધી કોથમરીના પાન. તો અહીંયા મેં કોથમરીના પાન લીધા, તમે મેથીના પાન પણ લઈ શકો. તો આ રીતે આ બધું મિક્સ કરી અને સરસ મજાનો એકદમ સોફ્ટ લોટ આપણે બાંધી લઈશું.
જેટલો સોફ્ટ પોચો લોટ હશે એટલા થેપલા પોચા સરસ બનશે. અને મોણ તો આપણને ખ્યાલ જ છે કે થેપલામાં સરસ મોણ હોય, 2થી 3 ચમચી તેલ આપણે નાખીએ તો જ થેપલા સરસ બને. તો તેલ અને તલ અને જીરું નાખતા થોડું મારે ભૂલાઈ ગયું, એટલે અડધો લોટ બાંધ્યો ત્યારે મેં ઉપરથી નાખ્યું છે. અને સરસ મજાનો મસળીને લોટ બનાવી લીધો છે અને તેલથી કૂણવી અને આપણે એને રેસ્ટ ઉપર મૂકી દઈશું. તો આને આપણે 10થી 15 મિનિટ આપણે રાખવાનો છે. જો ઉતાવળ હોય તો એને આપણે હાથથી ઝાઝો મસળવો પડે, એટલે આને રેસ્ટ આપવાથી બહુ સરસ થઈ જશે. તો તમે જોઈ શકો છો કેટલો સરસ આ એકદમ સરસ પોચો લોટ થઈ ગયો છે. તો એને આપણે હાથેથી કેળવી અને એના લુવા કરી લેશું અને થેપલા વણી લેશું. તો આપણે ગામડામાં એકદમ ગુજરાતી ગામડામાં ઢેબરા પણ બોલી શકે છે આમાં. તો ઢેબરા પણ બોલી શકીએ અને થેપલા પણ બોલી શકીએ. તો આ તીખા થેપલા છે, એમાં લાલ મરચાંથી વધારે મેં લીલું મરચું નાખ્યું છે. તો 2 મરચાં લીલા નાખ્યા એટલે આનો ટેસ્ટ બહુ સરસ આવે છે. તો આ રીતે લીલા મરચાંવાળા ટ્રાય કરજો એકવાર, કારણ કે શું હોય કે દર સાતમ આઠમે આપણે એકને એક વસ્તુ એક સરખી આપણે બનાવતા હોઈએ, તો થોડું અલગ આપણે મસાલો નાખીએ તો સરસ લાગે. તો તલને બધું પીસેલી વસ્તુ બધું નાખ્યું હોય તો સરસ લાગે આની અંદર જીરું, તલ. તો એકદમ સરસ લોટ થઈ ગયો. તો હવે એના લુવા કરીને આપણે વણી લેશું અને 5-7 એકસાથે વણી અને પછી આપણે એને ગરમા ગરમ તળતા જઈશું. તો આ થેપલા છે આપણે એને 6થી 7 દિવસ સુધી સાચવી શકીએ. કોઈ ટ્રાવેલિંગમાં જતા હોય તો ત્યાં પણ સાથે લઈ જઈ શકાય. શીતળા સાતમના ઠંડુ ખાવું હોય તો એ પણ આપણે કરી શકીએ. અને આને આપણે સ્ટોર કરવા હોય તો આપણે ફ્રીજમાં 7-8 દિવસ સુધી સાચવી શકીએ. બાકી બહાર પણ 7-8 દિવસ આને કાંઈ થાય નહીં. એટલે આને એથી વધારે સાચવવા માટે 6 દિવસ પછી ફ્રીજમાં મૂકી દેવા પડે. તો પહેલાંના વખતમાં બહુ ઝાઝી રસોઈ બનાવી 4-5 દિવસ સુધી સાતમ આઠમની રસોઈ બનતી અને ઠંડુ ખાતા. પાંચમ પછી સાતમ એ બધા દિવસે ઠંડુ ખાતા. તો આ થેપલા ઠંડુ ખાવા માટે બહુ સરસ ઉપયોગી છે. તો મેં ગળ્યા અને તીખા બંને બનાવ્યા છે. તો આ એને સરસ મજાના આપણે તળી લેશું. તો પહેલાં લગભગ અડધી સેકન્ડ જેવું આપણે એક બાજુ થવા દઈ અને પછી પલટાવી નાખશું અને આપણે તેલ લગાડી દઈશું બધે. પછી એને ઉપરથી પણ આપણે તેલ લગાડી દઈશું. થોડું આકરું નહીં થવા દેવાનું. મારાથી પહેલું થેપલું થોડું ભૂલથી આકરું થયું છે, પણ આકરું નહીં થવા દેવાનું, થોડી બસ. જો આ રીતે બીજું મેં જે બીજું બનાવ્યું છે એ રીતે આપણે એ હજી થોડું જ બન્યું હોય ત્યાં આપણે પલટાવી દેવાનું અને તેલ લગાડી દેવાનું. તો આ રીતે થેપલું તળીશું તો એકદમ કૂણું થશે. બાકી જો કડક જોતા હોય તો એને વારંવાર પલટાવી અને આપણે કૂણા પણ કરી શકીએ છીએ. તો જેવા આપણને ગમતા હોય, ક્રિસ્પી ગમતા હોય તો પલટાવી પલટાવીને આપણે ક્રિસ્પી પણ કરી શકીએ. જેમ ઢોસા ક્રિસ્પી હોય એ રીતે થેપલા પતલા બનાવી અને કરી શકીએ. તો અમે એકદમ પતલા બન્યા છે, તો પતલા જેમ જેટલા પતલા હશે એટલા સરસ લાગશે આ થેપલા. તો તળાઈ ગયું છે. એવી રીતે આપણે બધા થેપલા બનાવી લેશું અને એને આપણે ખુલ્લા જ રાખવાના છે. એવી રીતે આ જે મેં ગોઠવા છે એ રીતે થોડી વાર ગોઠવી અડધી કલાક રાખી અને પછી આપણે ભેગા કરીશું, નહીંતર પરસેવો થશે. નીચે આપણે કોઈ કપડું છે કોટનનું અથવા તો બપોરે બનાવેલી રોટલી નીચે રાખીને પછી આપણે મૂકશું. આ રીતે હવે આપણે ગોળના થેપલા બનાવવાના છે. તો જે મેં પહેલાં બનાવ્યા તે 2 બાઉલના બનાવ્યા હતા. આ મેં 1.5 બાઉલ લોટ લીધો છે, તેમાં મેં ઘીનું મોણ દીધું છે અને સ્વાદ પ્રમાણે ગોળ પલાળ્યો છે. તો એ ગોળના પાણીથી આપણે લોટ બાંધીશું. તો આમાં પણ મેં તલ નાખ્યા છે. આમાં તમે વરિયાળી, જીરું, તલ, જે તમને એલચી પાવડર થોડો અને ગોળની જગ્યાએ ખાંડ પણ નાખી શકો. તો આ તમે જે જે વસ્તુ નાખવી નાખી શકો આની અંદર. એટલે મેં અત્યારે તલ નાખ્યા છે. તો આ તલ છે એ આપણે લોટ બાંધીએ એમાં એકદમ સરસ ફૂલી જશે. પછી જ્યારે આપણે એને તળીશું ત્યારે બહુ સરસ એનો ટેસ્ટ આવશે. તો આ પણ આપણે સરસ મજાનો લોટ બાંધી લઈશું એકદમ કૂણો અને એને પણ રેસ્ટ માટે મૂકી દઈશું થોડી વાર માટે. તો 10 મિનિટ રેસ્ટ આપી અને આના પણ લુવા કરી અને વણી લેશું આપણે. તો પહેલાં જે વણ્યા છે એવા જ વણવાના છે. મેં આમાં બતાવ્યું છે કે તમે એકદમ નાની પૂરી પણ કરી શકો. તો જેટલી મેં રાખી છે થીક એટલી તમે રાખી અને આ પૂરી પણ બનાવી શકો. અને પૂરી પણ ખાવામાં એટલી ટેસ્ટ લાગે છે. પણ મારા ઘરે ડીપ ફ્રાય નહોતું ખાવું એટલે અમે થેપલા બનાવ્યા છે. બાકી આ જ લોટની તમે પૂરી પણ કરી શકો. મેં આ એક બતાવી છે એ રીતે. તો આટલી જાડી વણી અને પૂરી તળી લેવાની, ડીપ ફ્રાય કરવાની. અને મેં આવી રીતે બધા થેપલા વણી લીધા છે. તો આ જે ગળા થેપલા છે એનો ટેસ્ટ પણ બહુ સરસ શક્કરપારા જેવો આવે છે. તો આ ગળા અને તીખા બંને સાથે હોય અને થોડું રાયતું બનાવવાનું છે. પણ આજે શું છે કે છઠના દિવસે રાયતું મેં નથી બનાવ્યું, કારણ કે સાતમના દિવસે ખાવાનું હતું. એટલે એક દિવસ બધું અંદર ફ્રૂટ ને બધું નાખી અને ના ખાઈ શકાય, એટલે મેં આજે રાયતું નથી બનાવ્યું. પણ મેં રાયતાની રીત મારા વિડીયોમાં પોસ્ટ કરેલી છે. તો રાયતામાં પણ ઘણા વેરિએશન થઈ શકે છે. સાથે હું વણતી જાઉં છું અને ઘીથી આપણે આ થેપલા તળવાના છે. તો બધા વણાઈ ગયા છે અને તળી લેશું. એ પછી એક જેમ ઓલા તળ્યા છે તેલથી, એમાં ઘીથી તળી લેશું. તો આપણે જે રાયતાની વાત કરીએ એમાં ડ્રાયફ્રૂટ રાયતું બને, કાકડીનું રાયતું બને, કોર્ન એટલે કે ભુટ્ટાનું મતલબ ડોડાનું પણ રાયતું બને, ખાલી મરચાં, કોથમરી એવું બધું નાખી, થોડી ખાંડ, મીઠું એવું પણ નાખીને બની શકે. એમાં સેવ થોડી નાખીને તો એ પણ બને અને કેળા, સફરજન એવું બધું નાખીને પણ બની શકે. તો ઘણા જાતના આપણે રાયતા બનાવી શકીએ, ખાલી અખરોટનું પણ બની શકે. તો આપણા થેપલા તળાઈને રેડી થઈ ગયા છે અને એકદમ સોફ્ટ અને ઠંડી વસ્તુમાં ખાવા માટે, એટલે કે શીતળા સાતમમાં ખાવા માટે ગળ્યા અને તીખા થેપલા રેડી છે. અને સાથે દહીં મરચાંની રીત તમને કેવી લાગી મને જરૂરથી જણાવજો કમેન્ટ બોક્સમાં. અને તમે કઈ રીતે બનાવો છો, સાતમે શું કરો છો મને પણ કહેજો. Thank you so much for watching.